જ્યારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આઈઓને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાવી રહ્યા ત્યારે એમના એસીપીશ્રીને એમના ડીસીપીશ્રીને સીપીશ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈપણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે

ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં પ્રવીણ સિંહ બચુબા જાડેજા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી અને અત્યારે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે તો પોલીસ સાથે શેર કરે અને પોલીસ આ રીતે કાર્યવાહી કરશે પોલીસ નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરી રહી છે અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી કરશે હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવે એનું એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે જેના સાથે અકસ્માત થયો છે આ હજુ સુધી હોસ્પિટલાઇઝ છે તો એની હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી અમે અટક નત કર્યા અને પછી છેલ્લા બે દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ડ્રાઈવર નહોતો ખરેખર

બે દિવસમાં અમે તમામ જે આજુબાજુના એરિયાના ડીવીઆર છે ડીવીઆરમાંથી ઓફિશિયલી ત્રેસઠ બીએસએ ત્રેસઠના સર્ટિફિકેટ સાથે તમામ ફૂટેજ મેળવ્યા છે અને ફૂટેજના આધારે અત્યારે તપાસ ચાલુ છે અત્યારે આવ્યું છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એકવીસ માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ બાઇક લઈને પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએસ કલમ બસો એક્યાસી એકસો પચીસ પચીસ બી અને એમવીએકની કલમ એકસો અને એકસો ચોરાસી એટલ ગુનો દાખલ કરવામાં આવેલો હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નેક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા આ કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈપણ વ્યક્તિને કોઈપણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી

આ રીતે કાર્ય જે ફરિયાદ દાખલ થઈ એકવીસ તારીખે જે દાખલ ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે ફૂટેજ પોલીસ પાસે છે પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ ના નહીં હશે બીજા ડ્રાઈવરનો રોલ હશે તો એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે જ્યારે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઇટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંહ જાડેજા છે એ નહીં એ વખતે કોણ ડ્રાઇવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી

અને આના આધારે કાર્યવાહી આવશે હજુ સુધી નિવેદન લેવામાં આવ્યું નથી કાર રાજેશ કુમાર મહેતા નામના વ્યક્તિની માલિકી છે

પ્રવીણ સિંહ પોતાના નિવેદનમાં જણાવે છે કે હું ડ્રાઈવિંગ કરતો હતો એવું અગર અમને લાગશે ગેરમાર્ગે દોરવાની કોશિશ થઈ રહી છે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે વ્યક્તિઓની ઓળખ થઈ ગઈ છે એક રાજેશ કુમાર જે મહેતા ગાડીના માલિક છે એક એમના જ પુત્ર છે એક એમના મિત્ર છે જે રીતે મેં જણાવ્યું રાજેશકુમાર મહેતાના પુત્ર છે અને એ કયા ગ્રુપ થી પીએસઆઈ નો કોઈ રોલ નથી જ્યારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે ફરિયાદી પોતાની સહીથી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને પોલીસ દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યું જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશન હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે તો અમારા પાસે કોઈ રજૂ નત કર્યા ઓફિશિયલી જો આણ સાહેબને પર્સનલી આપ્યા હોય તો તપાસની સધિકારી તો ચેન્જ કરી દેવામાં આવ્યા છે અત્યારે પણ જારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કરાવી રહ્યા ત્યારે એમના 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 રજૂઆત રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને દ્વારા પ્રકારની કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે